પાલીતાણામાં રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી જતા મુસાફરોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. પાલીતાણા તળેટીમાં આવેલ મણિભદ્ર વીર પાસે રસ્તાઓ વનવે કરતા રિક્ષા ચાલકો હડતાલ પર ઉતરી ગયા હતા. ટ્રાફિક પોલીસ તળેટી વિસ્તારમાં રિક્ષા પાર્ક ન કરવા દેતી હોય રિક્ષા ચાલકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. હડતાલમાં 150થી વધુ રિક્ષા ચાલકો જોડાયા હતા.
ભાઈ ના પાડતા હતા પોલીસ વાળાને, એ ભાઈ તમે આગળ હોય કે રિક્ષા ન પૂછતા હોય જાઓ.
સારું, વાંધો નહીં.
ત્યાં રિક્ષા આપણે સાઈડમાં રાખીને ધંધો કરો, બરોબર છે?
રિક્ષા સાઈડમાંથી ખાલી હાલીને પેસેન્જર ને
બીજો
બે લાઈન કરવા દે
હાલીને તો જવાનું.
પૂછવાય નતા જવા દેતા.
ટુ લાઈન ધંધો કરવા દો, બરોબર છે?
હા તો હાલો, હાલો તમે બે ત્રણ જણા અગ્રણી હાલો, આપણે જે તમારા રિક્ષા વાળા હોય હાલો, આપણે ત્યાં આપણે
બરોબર, અમને લાઈન ટુ લાઈન ધંધો કરવા દો તમે, અમને લીગલી ધંધો કરવા દો, બરોબર?
હા કરો, ધંધો કરવાની કોણ ના પડે?
એમાં જો ભાઈ અત્યારે જમાદાર 2 મહિના છે, બરોબર?
અડચણરૂપ કોઈને ન થાય, બરોબર?
સાહેબ, આપણે જ્યારે તમને કોઈ અહીંયા જ્યારે સિઝન ચાલુ થાય ને ત્યારે તમને કોઈ રિક્ષાવાળાને બહુ ત્રાસ આપે પોલીસવાળા અને ધંધો કરવા દેતા નથી. અને બીજા નંબરમાં કે અહીંયા પબ્લિક આવે એ લોકો મણિભદ્રે તમને કહું રિક્ષાઓ બંધ કરાવી દે, નાસી અંદર રિક્ષા જવા નથી દેતા. પછી કોઈ એમની સભ્યની ગાડી, કોઈ જનની ગાડી આવે તો એને જવા દે. પછી અમે ઉપર ભાડું બાંધવા જોઈએ તો અમને ભાડું બાંધવા દેતા નથી. અને અમે રિક્ષાઓ સાઈડમાં પડી હોય તો ધોકા પોલીસવાળા આવીને મારે છે, રિક્ષાઓના કાચ તોડી નાખે, ધોકા મારે છે. તો સાહેબ, અમારે જવું ક્યાં, ધંધો કરવો હું તો અમારે અમને અંદર જવા દેતા નથી, ભાડું બાંધવા દેતા નથી, કાંઈ કામ કરવી તો પણ એ આડા આવે છે, તો અમને શું ત્રાસ આપે છે એટલો બધો?
મન ફાવે ત્યારે લોકો ગેટ બંધ કરે ને મન ફાવે ત્યારે અમને બહાર ઉભા રાખે, તો અમારે ગાડી રાખવાની ક્યાં? ને મણિભદ્ર આગળ એમ કે અહીંયા ઊભી રાખી ગયો, અંદર ભાડું બાંધવા જાય કે અમારી ગાડી ઉપર ધોકા મારે. હવે અમારે ગાડી ભાડાની હોય સાહેબ, એટલે સર તમારો શેઠ એમ કે આ ગાલ ઉપર 15,000 નો ખર્ચો છે, હવે અમારે એનું ઘર ગાડી ઉપર જ હાલે છે. તો અમારે બીજો ને આ હડતાલ પૂરી નથી થઈ અને આનો નિર્ણય ક્યારે આવશે? ત્યાં સુધી રિક્ષાઓ બધી આ હાઈસ્કૂલમાં જ પડી રહે.